છોટાઉદેપુરથી આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છોટાઉદેપુરના કીકાવાડા ગામે દીપડાએ રાત્રિના સમયે ઘરમાં સૂઈ રહેલી બાળકી ઉપર કર્યો હુમલો. પરિવાર ઘરમાં સૂઈ રહ્યો હતો તે સમયે દીપડાએ કર્યો હુમલો. પરિવારજનો જાગી જતા બૂમાબૂમ કરતા દીપડો બાળકીને છોડીને ભાગ્યો. અગિયાર વર્ષની બાળકી છાયાબેન માનસિંહભાઈ રાઠવા ઉપર કર્યો હુમલો. હુમલામાં બાળકીને માથાના ભાગે પાંચ ટાંકા આવ્યા. બાળકી ગંભીર રૂપે ઘાયલ થતાં એકસો આઠ દ્વારા જેતપુર પાવીની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી.
રાતે એક વાગે દીપડો કર્યો હતો છોકરીને. પછી જ હું જાગી ગયો એટલે બૂમ પાડી, એટલે હું બેટરી મારી.
ને દીપડો?
દીપડો ભાગી ગયો પછી.
અને શું નામ છે છોકરીનું?
સાયાબેન.
તમારું નામ?
માનસિંહ.
તમે કઈ લાઈન પછી આવ્યા?
અહીંયા જ આવ્યા, પાવી જેતપુર એકસો આઠમાં.